ભાવનગરના સરદારનગર ખાતે આવેલા ઓડિટોરિયમ હોલ ખાતે શિવાજી સર્કલ, દેવરાજ નગરમાં આવેલ નંદકુવરબા મહિલા કોલેજ દ્વારા પ્રથમ વખત ધ વોઇસ ઓફ યુથ શીર્ષક હેઠળ યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા દેશમાં પ્રથમ 1966માં ભારતમાં યુથ પાર્લામેન્ટ યોજાઈ હતી તેની માહિતી પૂરી પાડી હતી. જો કે નંદકુવરબા મહિલા કોલેજ દ્વારા પ્રથમ વખત યુથ પાર્લામેન્ટનું આયોજન કર્યું છે, તેમાં 18 જેટલી વિદ્યાર્થીનીઓ પસંદગી પામી હતી. આ વિદ્યાર્થીનીઓ દ્વારા દેશના અલગ અલગ મુદ્દા ઉપર પોતાની મંતવ્યને રજૂ કર્યા હતા, જેમાં વન નેશન વન ઇલેક્શન, તકનીકી વિકાસ, રમતગમતમાં ભવિષ્ય, ભારતનું શું વગેરે જેવા મુદ્દા ઉપર પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા.
जब भारत के प्रगति के मार्गों को हम सही से समझेंगे, तभी हम उस पर काम कर सकेंगे। और मैं चाहती हूँ, देश की प्रगति के लिए विज्ञान, टेक्नोलॉजी, अद्यतन प्रौद्योगिकी, रक्षा दल एवं भारतीय अर्थव्यवस्था ने काफी विकास किया है। वहीं अगर मैं कहूँ कि भारतीय अर्थव्यवस्था
સંસ્કૃતિનું સિંચન કર્યું છે. કોઈ પણ નાગરિકે પોતાની સંસ્કૃતિ ક્યારેય ન ભૂલવી જોઈએ. ભારતની જે સંસ્કૃતિ છે તે વિશ્વની પ્રાચીન સંસ્કૃતિ છે. સંસ્કૃતિના ઉષાકાળથી જ ભારતીય સંસ્કૃતિએ માનવતાના મંગલ મૂલ્યનું જયગાન કર્યું છે. કોઈ પણ રાષ્ટ્રએ પોતાની સંસ્કૃતિ ક્યારેય ન ભૂલવી જોઈએ.
आज मैं जवाबदेह नागरिकत्व एवं उन्नत भारत विषय के उपलक्ष्य में अपने कुछ विचार साझा करना चाहूंगी। इतिहास गवाह है, इतिहास गवाह है कि किसी भी देश के निर्माण की नींव उस देश की जनता होती है। किसी भी देश की जनता जितनी ज्यादा जिम्मेदार, जितनी ज्यादा समझदार और जितना अनुशासनीय ढंग से जीवन जीती है, उतना ही उस देश का विकास सरल हो जाता है। और इसका सटीक उदाहरण है जापान, जो
નીચેના એક એક્સપર્ટ માણસો છે રાજ્યસભામાં, તો એ ઉપરથી જે કંઈ આવે છે એમાં કંઈ, કારણ કે ઉપર જે આપણા રિપ્રેઝેન્ટેટિવ છે એ એક્સપર્ટ નથી, એ જર્નાલિસ્ટ છે કે ભાઈ, કોઈ પણ માણસ આપણે ઇલેક્શનમાં જીતી જાય, એ ત્યાં જાય છે, તો એને ફિલ્ડનો બહુ એટલો ડાયવર્સ અનુભવ નથી હોતો.
સફળતા છે. બેલ્જિયમમાં ગરબાની ધૂમ મચાતી હોય અને ત્યાંના લોકો ગરબાની પાછળ ગાંડા.